એક તરફ લોકસભાની ચૂંટણી માટે પક્ષોની તૈયારીઓ અને બીજી તરફ હવે રાજ્યસભાની ચૂંટણી કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો કરી શકે છે, કારણ કે ગુજરાતના 4 સાંસદોની ટર્મ પૂર્ણ થવાની છે, જેને લઈને ગુજરાતની ખાલી પડેલી 4 રાજ્યસભાની બેઠકો માટે ચૂંટણીની જાહેરાત પણ થઈ ચૂકી છે. ત્યારે રાજ્યસભાની ગુજરાતની આજે ચારેય બેઠક ખાલી પડી છે, તે ખાલી પડેલી બેઠક પર ચૂંટણી યોજાય તે પહેલા કોંગ્રેસને મોટો ઝટકો પડી શકે તેવી શક્યતા જોવા મળી રહી છે. Congress સામે કયો પડકાર છે, કેમ કોંગ્રેસની મુશ્કેલીમાં આ રાજ્યસભાની ચૂંટણીને લઈને વધારો થવાનો છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. 56 Rajya Sabha સાંસદોનો કાર્યકાળ એપ્રિલ 2024માં પૂરો થવા જઈ રહ્યો છે, ત્યારે રાજ્યસભાની આ 56 બેઠકો માટે ચૂંટણી યોજાવાની છે, જેને લઈને ચૂંટણી પંચે ચૂંટણીની તારીખો પણ જાહેર કરી દીધી છે. જે પ્રમાણે 27 ફેબ્રુઆરીએ 15 રાજ્યોમાં રાજ્યસભાની 56 બેઠકો પર ચૂંટણી યોજાશે. ત્યારે આ 56 બેઠકોમાંથી ગુજરાતની જે 4 બેઠકો ખાલી પડવાની છે તે ગુજરાતના 4 રાજ્યસભાના સાંસદ છે પુરષોતમ રૂપાલા, naran rathva, મનસુખ માંડવીયા અને ડોક્ટર amiben yagnik. ત્યારે મહત્વનું છે કે ગુજરાતમાં વિપક્ષના ધારાસભ્યનું પીઠબળ ન હોવાથી આ વખતે ચારેય સાંસદો ભાજપના બની શકે છે. આ 4 બેઠકોમાંથી 2 બેઠક ભાજપ પાસે છે અને 2 Congress પાસે છે. સંખ્યાબળ પ્રમાણે રાજ્યસભાની ચૂંટણીનું નોમિનેશન થતું હોય છે અને એ પ્રમાણે હાલ કોંગ્રેસનું સંખ્યાબળ ખૂબ જ ઓછું છે અને ભાજપનું સંખ્યાબળ વધુ છે. એક ઉમેદવારે રાજ્યસભાની ચૂંટણી જીતવા માટે 36.4 મત મેળવવાના હોય છે, ત્યારે Congress પાસે માત્ર 16 ધારાસભ્ય છે, જેના કારણે એક પણ ઉમેદવાર રાજ્યસભામાં જીતે તેટલું પણ તેમની પાસે સંખ્યાબળ નથી. મનસુખ માંડવીયા અને પુરષોતમ રૂપાલા કે જે ભાજપના સાંસદ છે, જ્યારે અમી યાજ્ઞિક અને નારણ રાઠવાની પણ મુદત પૂરી થઈ રહી છે, પરંતુ કોંગ્રેસમાંથી આ બેમાંથી એક પણ સાંસદ જે છે તે જીતી ન શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. ત્યારે રાજ્યસભામાં કોંગ્રેસને આ હાર કેમ મળશે, જો એનું પણ ગણિત સમજીએ તો ભાજપ પાસે 156 ધારાસભ્યનું બળ છે. 3 અપક્ષ ધારાસભ્ય હતા, તેમાંથી એક અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્ર વાઘેલાએ પણ તાજેતરમાં જ રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસના પણ 2 ધારાસભ્ય ચિરાગ પટેલ અને સીજે ચાવડાએ પણ રાજીનામું ધરી દીધું છે. આમ આદમી પાર્ટીના વિસાવદર બેઠકના ધારાસભ્ય ભૂપત ભાયાણી જે હતા તેમણે પણ રાજીનામું આપી દીધું છે, જેના કારણે હવે વિપક્ષની જે 17ની જે સંખ્યા હતી તે ઘટીને 15 થઈ ગઈ છે. ત્યારે પરિસ્થિતિ હવે એવી છે કે Congress ઉમેદવારી પણ ન કરી શકે તેમ કહીએ તો પણ તેમાં પણ કોઈ અતિશયોક્તિ નથી, કારણ કે જેટલી બેઠક ખાલી પડતી હોય તેમાં એક બેઠક પ્લસ થતી હોય છે, એટલે કે 4 + 1 એમ 5 બેઠક થતી હોય છે અને 5 બેઠક ભાગ્યા વિધાનસભાની જે આપણી 182 બેઠક છે એ વિધાનસભાના ધારાસભ્યોની સંખ્યા છે 182 ભાગ્યા 5 કરીએ તો 36.4 આવે. એટલે એક ઉમેદવારે રાજ્યસભામાં જવા માટે, રાજ્યસભામાં જીત મેળવવા માટે 36.4 મત મેળવવા ખૂબ જ જરૂરી છે. તે મતની સંખ્યા ભાજપ પાસે હાલ જોઈ શકાય છે કે પૂરતી છે. ભાજપના ચારેય ઉમેદવાર રહે તો તેમને 145.6 મતની જરૂર પડે અને અત્યારે ભાજપનું જે પીઠબળ છે તે 156 મતનું છે, એટલે કે 156 ધારાસભ્યોનું છે. 145.6ની જરૂરિયાત સામે 156 મત છે, એટલે ચારે ચાર બેઠક ભાજપના ફાળે જાય તેમાં શંકાને કોઈ સ્થાન નથી. તેમની પાસે જે બે સાંસદ છે, મનસુખ માંડવીયા અને પુરષોતમ રૂપાલા, તે યથાવત રહેવાની પણ શક્યતા છે. સાથે જ તેમાંથી કોઈ એક અથવા તો બંને સાંસદો લોકસભા લડે તેવી પણ વાતો વહેતી થઈ છે. જો આ બંને લોકસભા ઉમેદવાર લડે છે તો એવું પણ થઈ શકે કે ભાજપ રાજ્યસભાના ચારે ચાર ઉમેદવાર માટે નવા જ ચહેરા, નવા જ નામ જાહેર પણ કરી શકે. ત્યારે Congress પાસે આ સંખ્યાબળ ન હોવાને કારણે રાજ્યસભામાં કોંગ્રેસને કારમી હારનો સામનો કરવો પડી શકે છે. અને જો આવું થાય છે તો રાજ્યસભામાં ગુજરાતમાંથી પછી માત્ર એક જ બેઠક વધશે અને તે છે શક્તિસિંહ ગોહિલની. આ અહેવાલ તમને કેવો લાગ્યો અને અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.